અને બે હાથ જોડવાળી માતા છું. ભૂલમાં કદાચ બે હાથ કદાચ મારા હું નમ્યા હોય ને બે હાથ જોડ્યા હોય ને, અને એક દાડો એને કદાચ વાટમાં જતા નોમ લીધો ને મને કદાચ ખબર હોય કોને નોમ લીધું હતું, તો એવું તો નહીં કે તત્કાલિક કદાચ કરીને જતી રહે તત્કાલિક કરી દો એવું એ નહીં કહેતી માતા. પણ એનો ટાઈમ કદાચ બે હાથ જોડ્યા હોય ને કદાચ એની પળ આવે ને દાડા કોઈ ના આવે તો હું માતા તો પોકું જ, પછી નહીં ગમે જેવી વેળા હોય. એના માટે ખબર પડે કે કદાચ કોઈ નો કદાચ હાથ જોડ્યા તો કદાચ એક દાડો હાથ જોડી નીકળે તો એના માટે કોઈ આરો હાથ નહીં, તો એક ઘડી તો કદાચ બહાર કાઢવા જવું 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 કશામ કહીને આવતો તો ભૂલમાં હાથ જોડ્યા છે તો એને ખબર કદાચ હતરા કોવાળી કોઈ વાર કરનારી કોઈ દુઃખ કરનારી કોઈ નહીં, એટલે હું એક દાડો ભૂલમાં તો પોકી જ જાઉં. એક સમય તેની લાવું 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 પછી સમય આસમાન તો કદાચ પેઢીએ દુઃખ ના બધું એટલી ગેરંટી આલો છું. હું કદાચ બેહારું છું કરું છું, એમાં કદાચ કહેતીએ જઉં છું, કદાચ હું કર્યું હોય કદાચ હું કર્યું તો એમાં કદાચ નાગજી કોઈ દાડો જરૂર પડે તો પહેલી મને સંભાળજો, આગું પાછું શું કવાલ કદાચ હું કાઢી આલ્યો અને તમે બગાડ્યા પાછું ખોળવા પછી હું કોઈ નહીં કરી શકતી. એવું પેલા નિયમમાં મારું કહેવું છે કે જે બી વાયુ છે ને મને જ ખબર છે કે આમાં કેટલો મૂળ નાખવાની છે અને શેવડું ઝાડ મોટું થવાનું કેટલો ફળ બેવાનું છે બાબાવાળાને જ ખબર હોય. કરમે તો કદાચ બનતું જ હોય છે, નસીબે કદાચ મળતું જ હોય છે, પણ વાવાની નામમાં નક્કી રહ્યો ધણી જ કરે કે મણ વાયુ કેટલા મણ બાજરી પાકશે એને હેતર ઉપર ખબર પડે, એના ખાતર ઉપર ખબર પડે, એના પોણી ઉપર ખબર પડે કે આપણા વાને કદાચ ત્રણ પોણી તો આપણે ચાર પોણી પાઈ પણ બાજરી હારી લેવાની છે. એટલે હું જેને દેવને કદાચ કરું ને એને કદાચ માતા કદાચ પહેલાંથી નક્કી કમ્પ્લીટ કરીને જ કહું છું. એટલે એ દેવ મહારાજ ખાવાને નહીં દેવને ખાવા દેતી નહીં, એ મારો નિયમ છે. આવો મારા વગાની શીખોતાનું કહેવું છે. એટલે મારો ભગવાન ભેળો રાખી પૂરો કરી આલે. એટલે સેવા કરી હોત તો એનો બદલો કદાચ મને હાલતા આવડે છે અને બનશે. આવું મારો દેવનું કહેવું છે. એ મોગાની માતા ધૂણો છું.
જતરી
કશામ કે નીતિ વિશ્વાસ ભરોસો રાખીને કદાચ બેઠા હોય ને તો એનું ગાડું કદાચ આપતા તો મને આવડે છે. શિયર રસ્તો આખું શથાઈને લઈ જવું ને અને શથાઈ સીધું પડશે ને હું માતા જાણું છું. હું એને કંઈ મુસ કરું છું પણ હું એ શીખોતર જવું વખત માતા છું. એટલે ભેડી થઈને કદાચ ભીટમાં ભાળ ભાગું છું એટલે હાસાની અને વિશ્વાળાની જ ભાગું છું. લાલચવાળા લોભવાળાની નહીં કદાચ માતા, હું નીતિવાળાની ભરોસાવાળાની માતા છું.
હાચું. પણ દેવી જગતમાં કે આઠમી ઓતેડીના માનવીઓ તમારા વર્તા હોય, હાજે હાજે તમારી માળા એ છે ને હાજે તમારી માળાના મણકા ગણ્યા હોય.
તે તમારા સમય કદાચ ઉતરી હોય ને અને પળ કદાચ હાલે દવા કદાચ લઈને નીકળી હોય ને તો મને ભવાનું હોય. અને આલુને પ્રમાણે કઈ ના આલું કઈ બોલું છું. તે થોડું કરજો હું નાગજી ભોગાની માતા થોડું કરું પણ મનથી કરવું અને વિશ્વાસથી કરવું. જગતમાં જો તો જગતમાં તમારી ભીડ ભાગવાળી ગમે તે ઊભી થવા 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 હું તો આલું છું અને બોલું છું અને પડે બનાવું છું. અને મેં જે કર્યું છે એ સમય માટે કર્યું, સમય જોઈને કર્યું. હું શિકોતરા પાઠમાં બે એટલે મને કે શિકોતર ધૂણવા આવું છું. અને જેવા માણસની મન હોય, જેવા માણસનું દુઃખ હોય એવો ભગવાનને ભેળી રાખીને કાઢું છું, એવાના કુળને ભેળી રાખીને કાઢું છું, દુઃખવાળી માતાને હપાળું કરીને કરું છું. તમે એક દાડો કદાચ ભૂલા પડે, તમે કદાચ ભૂખ કદાચ દુઃખ આવ્યું તમારા ઘેર, એટલે હું જરૂરી માતાને મળું છું અને હપાળું કરીને મળું છું, વેણ બાંધીને મળું છું અને ન્યાય બાંધીને મળું છું. એવું મારું વગાડને શિકોતાનું કહેવું છે.
પણ દેવી જલ જલ શિકોતરની હાચી વિક્રમસિંહ માયાલાજી બોય જન જન હાચા રયંતરની હૃદયની દેવની ગોઠ વળી જી હોય. ઓ મોનવયો દંડાળો નેવો દુઃખના ડુંગર તૂટ્યા હોય તે દાડો મારી વઘારની અરર શિકોતર જેવી માતા મળે આપણી પેઢીઓ તરી જોય. એ કોઈ દાડો ઉમરવ દેવ તળી નહીં ને મારી શિકોતર તળવા દેશે નહીં.
તે બોલ્યું પૂરું પાડું છું અને બોલું પડું એ પડશે એવું મારો દેવના ભગવાન કીધું. આવું હું શીખવતો તો વખત માતા એવું કહું છું. તે સમય લઈને પળ લઈને અને વેળા લઈને ધણો કોઈ સોના મના ધૂણતી નહીં. અને બોલું ને કદાચ પડું છે એવું વગાની શિકોતર કહીને કહું છું. આજનું કાલ થાય પણ સમયની વાટ કદાચ ના થાય એવું મારા દેવના ભગવાન કહીશ. શ્યામ કહો તમે દુઃખવાળા છો, તમારા આગળ પાછળ કોઈ રસ્તો નહીં, ખાસું જડતું નહીં અને ખોળેલું ખોળવાનું છે. તે એના માટે હું કદાચ તમારા દેવને ભલામણ કરીને કદાચ હપાળું કરીને કદાચ બેહું છું. તે તમે ટાઈમ બગાડીને આવો તો એનો કદાચ બદલો મને દેવને હાલતા આવડે છે. ટાઈમ કદાચ લેવો ને તારે માટે કાઠો છે. એક એક દાડાના એક એક કલાકની કિંમતો છે અને તમે કદાચ કિંમત જોયા વગર કદાચ મારા બારા ટાઈમ બગાડો એટલે તમારી મજૂરીનું કદાચ ભેગું જ થાય છે. અને એ ભેગું થાય તો તમારા સમય માટે કદાચ આજ કદાચ એવું નહીં કે આજના આજ આલી દો કે કદાચ આલી દો, પણ ભેગું થયેલું કદાચ તો મારા પણ જો કદાચ પડ્યો નફાનો તો માનવાનું કદાચ કદાચ ડેરીનો નફો 12 મહિને દિવાળી દિવાળી આવે ને ભાઈ, એટલે મારા પણ દિવાળી કદાચ નફો લખાય છે અને લખવું એ કદાચ સારા હિસાબમાં સારા અવસરમાં જ કામમાં આવતો હોય છે. રોજ મારા પણ તમારો નફો ભેગો થાય ને એટલે ટકો ટકો ભેગો કરું છું ને મજૂરીનો એ લખ્યો સારા ટાઈમ જ લખતી હોય.
મળી
કશામાં આગળ પાછળ કદાચ વેળા તમારી હોય ને કદાચ દુઃખની ઘડી આવીને ઊભી રહે, કદાચ જે દાડા ખર્ચાનો કદાચ પાણી મળતો ના હોય અને અસલ જરૂર આવે કે આ દાડા રૂપિયાની જરૂર થઈ રૂપિયા છે મળે એવો નહીં, ના સિઝન બિન સિઝન કોઈ હાલાયું નહીં, એ દાડા પાછું ઉતરું અને એ દાડા ગમે તેના મોઢા થઈને ગમે તે પાણ જઈ અને ગમે તે શેઠિયાને તમે કહો ભાઈ અમારે આટલું તો એને મોઢા થતી રહો અને એ ભીડ ભાગત એ તમારું વાપરેલું હોય નફો મને કહે સાચો સાચો હું ચાલ્યો કે જે દાડા પડે કદાચ તમારું ભેગું થયું, કદાચ જે દાડા સારું કોમ આવ્યું સારું કદાચ અવસર આવ્યો અને કદાચ એ દાડા તમારા કદાચ ડૉક્ટર અંગરતા નહીં, ડૉક્ટર કદાચ કોમમાં આવતા ના હોય અને પછી એ દાડા હું માતા ઉતરું કે હું જવું પડે મારા પણ આઈએ ભેગું થાય, બીજું કોઈ ભેગું થતું નહીં. હું આ માતા કદાચ મંડળ લઈને ફરું છું, આટલા વસ્તી વાળા લઈને ફરું છું, કદાચ કોઈ સેવક એવું કહે કે નાગજી મારા પોત દાડા ખાટલા રહેવાના જગતમાં દાડો હું માતા કોઈ ઘરમાં બેઠી નહીં.
મળી
એક દાડો કોઈ કદાચ એવા સેવા કરી તો નહીં મોણનો બધાનો સાથી ટેપીને આલું છું, તારા પાટ પર ધૂણીને કહું છું. એક દાડા નાગજી વાત નહીં કરતી, કદાચ હું માતા કહું કે મારા દુખાને ત્રણ દાડા ખાટલા પડેલા જગતમાં મારી ભક્તિ કરવી ખોટી પડે, આટલો મારો પરમાણ છે. આથી મળીને જેટલાથી બેઠી જેને સેવા કરી જેને કદાચ ટાઈમ બગાડી બેઠા છે એ બધા માટે કહું છું. આ તમારું મન વિશ્વાનું રાખ્યું હોય ને તો મળે મારા પણ એટલું યાદ રાખવાનું. તમે આખો દાડો મજૂરી રાખવાનું તો કલાક માટે કોઈકના ઉપર કોઈકનું મન ખરાબ થાય ને તો જગતમાં મારો આખો દાડો તમારા માટે ખરાબ છે.
મળી
દીવો એવો કરવો ને સેવા એવી કરવી ને તો કોકનું કલંક કોકનું દુઃખ આપણા ઘેર ના આપવું જોઈએ. ભલા એના કરવા માટે એનો ખોટો નહીં, એના કદાચ નસીબ સારું નહીં, એનો સમય સારો નહીં, પણ પાપના ભાગીદાર તો તમે એટલા ને એટલા થો કે ના થો.
જગતમાં જે મોનવી મારું શિકોતરનું બની ગયું. કહેવાય છે દુનિયામાં હાથ લંબાવવાની પ્રવીણસિંહ અમરસિંહ ભરતભાઈ વેળાનો આવો ભાઈ ભાઈ.
મારે મારી શિકોતરના વિશ્વાએ તમે આખો મિલ્યો છે તો કોઈ દડો આખો અવરખ જો નહીં જવા દેશે નહીં. એ ખાટલા કોઈ ખબર પૂછનાર નહીં હોય તંદાળો મારી શિકોતર દોટ મારશે ખમા તન રે. એ
તે વેણ બન્યું છે, બધું ભેગું કરી વેણ બનાવ્યું. તે પ્રવીણજી હું વઘારની માતા એવું કહું છું, સમય લઈને સગડિયું લઈને અને પળ લઈને બોલું છું. તે જે આલું છું એ હવાના મજૂરીનું હવનું મળે કે તમે સેવા કરો કે હોય ટાઈમ બગાડો ભેગું કરો રાખજે, તમારો મજૂરી જ છે. કોઈ દાડો સવારે મોડી 8 વાગે જોવા તમે 8 વાગે મજૂરી કરો કે કોઈ રૂપિયા હાલતું હોય તો મારા પાણીનું ફળ મળે, એ સફળતા છે. તે હું વઘારની માતા એવું કહું છું કે સમય ગણો, માણસ ગણો, મોટું ગણો, બધું મારા પાણ છે જ, મારા પાણ ખૂટતું નહીં. અને હું જે જરા હિસાબે કદાચ આહી મજૂરીનું કર્યું છે ને એમાં લખીને મેલેલું છે. કદાચ શિયા ટાઈમ વાપરવાનો, શિયા ટાઈમ હાલવાનો, શિયા ટાઈમ કદાચ બહાર કાઢવાનો છે ને એ કદાચ ભવે નહીં, કદાચ ભેગું કરીને હાલી દો. આવું મારું દેવનું એવું કહેવું છે. તે શ્યામ કમરી 13 બનાયા છે, બધા ભલા બધા અલગ અલગ આલ્યા પણ 13 બનાયા છે. અને 13 નાખીને બોલીશું. ભલા 100 મુઠ્ઠીઓ માલ્યો, હાથ મુઠ્ઠીઓ માલ્યો, પણ 13 બનાયા મી. આખા આ વસ્તી બધી કલા માલો તો શિવરાત્રી હિસાબ તો 13નો લાભ હું લાવી દઉં. આખી વસ્તી બધીનો આલું તો કલા. એટલે અમે માતા વ્યાસ્યું પણ માનવાનું તેરસનું જ વ્યાસું છું. અને જે તેરસ બોલ્યા એ પડો એટલે હું માતા પડી. દુનિયા માટે દુનિયાની બેઠા ગમે જેટલી થાય પણ જે દાડા નહીં કહેતા કે અસલ દાડો તમારો સોલ્લાનો દાડો હોય, સિક્કાનો દાડો એટલે તેરસનો છે. અને એ દાડા બોલ પાક્યો ને મળવાનો પડે પાકી ગયો, સમય પાકી ગયો, એ તમારા લેખે પાકી ગયો. પણ જેવો ટાઈમને જેવી વેળા નહીં કે મારા માટે વેળાનો ટાઈમ બધું ભેગું જ રહેશે, મારા બાપા કહેતું જ નહીં. અને વેળાનો ટાઈમ ભેગો રહેતો હોય ના તો શિયા ટાઈમ હું બોલું, શિયા ટાઈમ હું કરું એ મને ખબર છે. કયા ચોરણું પૂરા છે મરશે કે ચોરણું પાકા છે એટલા હિસાબે 13 માર્યા.
નકર મારો હાથને એ મોગાની માતા કહીને ધૂણું છું અને ધૂણું એ કદાચ હું માતા પૂરું પાડતી તો મારા આશીર્વાદ છે માતાના. તે તમે જબરા છો અને હું એ અંગાતી અંગાતી જબરી છું. એવું નહીં મને માતા જબરી, તમે જબરા જ છો અને જબરાના અંગાઈ મોગાની માતા જબરી નાખજે. આવું મારું માતાને કહેવું છે. પછી એમ કે તમે ટાઈમ બગાડી કદાચ મારા થોડા કદાચ ગાતા હો, જસોને સાઉન્ડ ગોઠવતા હો, વગાડવાળા વગાડે છે, એ ભલા મજૂરી મગર પણ મજૂરી રૂપિયેથી વગાડવા જવાતું નહીં. ટાઈમ ના હોય તો તમારો ટાઈમ ના હોય ઓર્ડર ગમે જેટલા પણ તમારા ઘરનું કામ તો ઓર્ડર ના લેવાય. પછી એમ કહીને દેવનો દાડો છે. એટલે મારા દાડા કદાચ તારે ટાઈમ બગાડીને આવો તો એનું પરમાણુ માતા આલ્યું જ છે. કોક આલા કરા મી આલ્યું છે એવું નહીં, મી આલ્યું એવું નહીં કહેતા કે તમે ટાઈમ બગાડી સમય બગાડ્યો એટલે હું તમારું નામ રાખું છું, તમારો ઓર્ડર મળે, તમારો ઓર્ડર, તો એવું માનવાનું 12 મહિનામાં આપણા ઓર્ડર ખાલી ના થતા તમારા જ.
હાચું માળી.
તમે વગાડવાવાળા જુઓ, સાઉન્ડવાળા ગણો, તમે ગણો, એ કદાચ તમારો કદાચ બહાર ઘેર ઊંઘીરા દાડો ના આવે. અને આ તમારી પળ ને મારી પળ સાલો હું આસવી લેવાનું. કોઈ ફરવામાં રખડવામાં એ ટાઈમ હંમેશ માટે બગાડવાનો દાડો આવ્યો નહીં. આગળ વર અને સમય કાઠો આવે છે. બધાનું હું ગાની માતા કહું છું, આગળ સમય કાઠો આવે છે, આગળ પળ કાઠી આવે છે, આગળ વેળા તમારી કાઠી આવે છે. મજૂરી કરેલા રૂપિયા નહીં આવતા હોય, વાયેલું ધોન નહીં થતું હોય, આવો દાડો આવશે. મોણો નહીં થતો હોય. આવો ગાની માતા પાંચ પછી બોલીને જઉં છું, શૂટિંગમાં રેકોર્ડિંગમાં બોલું છું, કહું છું. ભલે સમય ગમે તેટલો ખરાબ આવે છે, ટાઈમ ગમે એટલો આગો પાછો કરવાનો નાખજી આવે તો દાડો કદાચ બદલાય તો આવે છે, લોબો ટૂંકો દાડો થતો આવે છે, પણ એટલું રાખવાનું કે નીતિ અને આત્માન વિશ્વાસ જગતમાં ના ડૂબે તો ભગવાનને તમારે ભેગું થવા આવવું પડે. દુનિયા ગમે તે આવી છે, દાડો ગમે એટલો બદલાય છે, પણ સમય માટે પછી આપણો કદાચ બોલી બીજું બોલવું નહીં ને તો વઘારની માતા એવું કહે, એના માટે કદી તો કાળ કંટાળો કદી ઘરમાં પ્યાલ વઘારની માતા ના કહેવાય. આવો વેળાએ માતા ધૂણે જઉં છું.
મારી અગમ વાણી પોખનારી એ મોનવ્યો મારી શિકોતર કેસ કળયુગના ઝેરી વાયરા વાસી.
તમે તમારો મન આત્મા ચોખા રાખી મારી દેવની ભક્તિ કરશો ભાઈ. એ તો મોનવ્યો કોઈ દાડો મારી વઘારની માતા કળિયુગનો ઓટો ફેરો તમારા ઉમર થવા દેશે નહીં. આવજે આવજે મારી મારા સુખના દુઃખના ભાજિયા આવો. એ મારી વેળા કવેળા હોરન સંભાળ રાખનારી આવો.
તે સમય તમારા રૂપિયા તમારા પાણ નહીં હોય, તમારું માગતું લેવા માટે લાઈનમાં ઊભું રહેવું પડતું હોય. આ યાદ રાખવાનું. અને હું એ સમયે કહેતી કે તમારા રૂપિયા તમારા પાણ નહીં હોય, તમારા લેવાના તો લાઈનમાં ઊભું રહેવું પડે. એટલે આ સમય કાઠો કહેવાય. એટલે ભક્તિ હોય ને તો જ ઘરમાં અને નીતિ હોય તો જ તમારા પાણ ટક. ન જગતમાં કદાચ હૂંઠ મારનારા લેનારા તો પડ્યા છે, લૂંટવાવાળા પડ્યા છે. એટલું મનવાનું કનું કોઈ હગું નહીં. લૂંટવાળો શેડી આગળ પાછળ જોવા નહીં, એનું ખરાબ થાય પણ થાય તાણ હાસું, પણ એની પણ એનું કામ કરી જાય. એટલે ભળવાને ભેગી રાખીને બોલું છું, મન તન વિશ્વાસ રાખી જે ધંધો કર્યો નીતિથી કર્યો હોય, બે હાથ જોડીને તો દેવના પણ ભીખ માંગી લીધું હોય તો એનું આલેલું છે જગતમાં એને ખબર જ છે. સુખની વાટે કદી દુઃખ ના આવે, સુખની વાટ ધરી અને મને દુઃખ ના આવે તો ગરીબમાં જ અમીર કરતા આવડે. આવો મારા દેવનો નિયમ છે. હું ગાની શીખો તો જવું વખત માતા છું. તો મારા દરેક હાશી ભોળી હ હાસા દાડા નમ્યા હાસો કદાચ બોલ નહીં તો મારા થડા આવ્યા હો, ટાઈમ બગાડીને આવ્યા હોય તો કદાચ નાગજી તમે જોતા કે નેડીઓ ફેડવાનો દાડા હતા.
માડી
હા, એવા એવા દાડા હતા કે હેઠો પર હેડીને આવતા. હું તો વગારની માતા બેહી વગડે બેસી જ છું. ઘણા જોઈ લો વગડા હું માતા કદાચ એક દાડો એવું ખબર છે કે પ્રણીશ કદાચ હેઠા ઉપર હેડીને આપવા દાડા સો રસ્તો હતો, પણ મારો ટાઈમ બદલાઈને જણું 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 કરતી તારે રોડ બની ગયા. કશામ કે મારો સમય મેં વાત લીધો. મોય દાડો બોલે કીધા રોડ લાવો તો સરકાર જ એવી નથી, રોડ મને શેથી હાલ.
કોઈ મોણા મોણાનું કોઈ ઓળખતું નહોતું. આવું ખબર નથી આવી માતા હોય છે કે આ માણસો આટલી વસ્તીનો ગાળો એવું ખબર હતી, પણ જોણવા મળે તાણ રોડ બને. એટલે કોઈ વસ્તુ જાણવા મળે તમે થોડા ઈખો તો જ વસ્તુનું ખબર પડે કે દે વસ્તુ દે વસ્તુનું શું થાય. એટલે જાણ્યા વગરનો એમનો મુશ્કેલ પેલો કોઈ બને નહીં. મારું નામ હતું, મારું કોમ હતું, હું આજ બેસીશું જગ્યા બેસી જાઉં, હવું જાણશે, હવ બોલી જો પડું છું અને હવના ટોપા કદાચ ઉતરું છું. એ ભક્તિવાળા છો એટલે અને સમયવાળા તમે બગાડ્યો એટલા મળે તો કોઈ ના મળે. એટલે હું માતા એવું કહું છું, હવનો ભગવાન ભેળું કરશે, સેવા કરતાનો ફળ આલ્યો, ટાઈમ વગરનો બદલો આલ્યો, હું મારા અખત જવું આશીર્વાદ બહુ છે.
કરમે ન તું.